નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ખાનગી ટ્યુશન ક્લાસીસો સવારે આઠથી સાંજના સાત વાગ્યા સુધી જ ચાલુ રાખી શકાશે. જાહેરનામાનો ભંગ કરનારને સજા થઈ શકે છે. kutch જિલ્લામાં તાલુકા મથકો પર વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ આવેલી છે અને આવી શૈક્ષણિક સંસ્થાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પૂરક અને વધુ તાલીમ માટે દરેક તાલુકા મથકો ઉપર વિવિધ ખાનગી ટ્યુશન ક્લાસીસ અસ્તિત્વમાં આવેલ છે. આ ટ્યુશન ક્લાસીસ રાત દિવસ ધમધમતા હોય છે. ઘણા ટ્યુશન ક્લાસમાં વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ રાત્રિના સમયમાં કે વહેલી સવારે ટ્યુશન ક્લાસ ભરવા જતા હોવાનું ધ્યાને આવેલ છે અને તે દરમિયાન ઘણી વિદ્યાર્થિનીઓ સાથે છેડતી, બીજા કાયદો વ્યવસ્થાને લગતા પ્રશ્નો ઉપસ્થિત થતા હોવાનું ધ્યાને આવેલ છે. આ ઉપરાંત જિલ્લામાં વિવિધ ટ્યુશન ક્લાસ મહદ અંશે ભાડાના મકાનોમાં ચાલે છે, જેથી ટ્યુશન ક્લાસના મકાનની આસપાસ આવેલ રહીશોને પણ વિદ્યાર્થીઓની સતત અવરજવરથી પરેશાન થાય છે. ટ્યુશન ક્લાસના સંચાલકો તરફથી વિદ્યાર્થીઓની શારીરિક છેડતી થતી હોવાની બાબતે પણ રજૂઆત થયેલ છે. આમ તમામ બાબતો ધ્યાને લેતા જિલ્લામાં ચાલતા ટ્યુશન ક્લાસો માટે ચોક્કસ સમય રાખવો જરૂરી જણાય છે. આથી જિલ્લા મજિસ્ટ્રેટ અમિત અરોરા દ્વારા ફોજદારી કાર્યરીતિ અધિનિયમ તળે અધિકારોની રૂએ kutch જિલ્લાની મહેસૂલી હદમાં આવેલ ખાનગી ટ્યુશન ક્લાસીસ સવારે આઠથી સાંજે સાત વાગ્યા સુધી ચાલુ રાખી શકાશે. તે સિવાયના સમયમાં ટ્યુશન ક્લાસીસ ચલાવવા પર મનાઈ ફરમાવેલ છે. આ જાહેરનામાના ભંગ બદલ કાર્યવાહી કરવામાં આવશે. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.